નમસ્કાર મિત્રો, હાલમાં ખંભાતના અખાતમાં એક મોટું ચક્રવાત જોવા મળી રહ્યું છે, જે ભારે પવન સાથે ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં ભારે પવન સાથે તોફાન મચાવી રહ્યું છે. હાલ મિત્રો, વેધર એપ્લિકેશનમાં આ વાવાઝોડું ગુજરાતથી દૂર જતું હોય તેમ દેખાઈ રહ્યું છે, પરંતુ આ વાવાઝોડું દિશા બદલીને ગુજરાત તરફ પણ આવી શકે છે. આ વાવાઝોડાને કારણે ગુજરાતનો દરિયો ગાંડો બની શકે છે. ગુજરાતના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, એટલે કે જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હાલ મિત્રો, વેધર એપ્લિકેશન મુજબ આ વાવાઝોડું ગુજરાતથી દૂર જતું હોય તેમ જોવા મળી રહ્યું છે, પરંતુ આવનારા દિવસોમાં આ વાવાઝોડાને કારણે તોફાની પવન સાથે 8થી 10 ઇંચ વરસાદ પડે તેવી પણ સંભાવના કરવામાં આવી છે. મિત્રો, આ વાવાઝોડાને કારણે ગુજરાતના 15 જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં આ વાવાઝોડાને કારણે દરિયા કિનારાના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. મિત્રો, ગયા વર્ષે પણ ગુજરાતમાં એક મોટું વાવાઝોડું આવ્યું હતું, જેના કારણે કેટલાક વિસ્તારોમાં લોકોની ગંભીર દશા જોવા મળી હતી. આ વર્ષે પણ ચોમાસું પૂરું થવા જઈ રહ્યું છે, ત્યારે હાથી નક્ષત્રમાં ભારે તોફાની વરસાદ આવે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલ મિત્રો, એક વાવાઝોડું ગુજરાતની નજીક એટલે કે ખંભાતના અખાતમાં જોવા મળી રહ્યું છે, જ્યારે બીજું એક વાવાઝોડું બંગાળની ખાડીમાં પણ જોવા મળી રહ્યું છે. હાલમાં મિત્રો, બે બે વાવાઝોડા જોવા મળી રહ્યા છે, જેના કારણે આવનારા દિવસોમાં આ વાવાઝોડા ગુજરાત નજીકથી પસાર થશે તો વરસાદ ભૂકા બોલાવે તેવું પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો, સવારથી જ કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, જે આવનારા બે વાવાઝોડાને કારણે આજે રાત્રે તોફાની વરસાદ વરસાવે તેવી પણ આગાહી છે. મિત્રો, વરસાદના કારણે અનેક જિલ્લાઓમાં ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતો માટે આ લીલો દુષ્કાળ ગણાવી શકાય છે. અવિરત વરસાદ વરસવાને કારણે ખેડૂતોનો પાક બળી જતો હોય છે. આ માટે સરકાર પણ સહાય અંગેની જાહેરાત કરે તેવી વિનંતી લોકો દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, વરસાદના કારણે પાક નુકસાનની વાત કરવામાં આવે તો ગીર સોમનાથમાં ભારે વરસાદથી પાકને વ્યાપક નુકસાન થઈ ગયું છે. ગીર સોમનાથમાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે. વેરાવળ, તલાલા, કોડીનાર અને ઉનામાં સોયાબીન, મગફળી, તુવેર, શેરડીના પાકો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને કરોડોનું નુકસાન પણ થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જઈને પાક ઉખડી ગયો છે, કેટલોક પાક બગડી પણ ગયો છે. ખેડૂતોને આર્થિક સંકટ સર્જાયું છે. કિસાન સંઘે કૃષિ મંત્રીને પત્ર લખીને સર્વે અને વળતરની માંગણી પણ કરી છે.
મિત્રો, ત્યાર પછી જોઈએ તો ગુજરાત નજીક દરિયામાં જોવા મળતા આ વાવાઝોડાને કારણે હાલ 2થી 3 દિવસ સુધી લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. હાલ મિત્રો, આ વાવાઝોડાને કારણે દરિયાકાંઠાના જામનગર અને અમદાવાદ જિલ્લામાં ધોધમાર તોફાની વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આ વરસાદના વાતાવરણ વચ્ચે બહાર નીકળતા પહેલાં છત્રી સાથે રાખવી અને ભારે વરસાદ જણાય તો પોલીસ અથવા કોઈ અંગત વ્યક્તિની મદદ પણ જરૂર લેવી. દરિયામાં મિત્રો હાલ 2 વાવાઝોડા સક્રિય થયા છે. ગુજરાતની બંને બાજુ મોટા વાવાઝોડા સક્રિય થઈ ગયા છે, જેના કારણે ગુજરાતમાં ઓક્ટોબર મહિનામાં ક્યારેય પણ ન પડ્યો હોય તેવો વરસાદ પડે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે મિત્રો આ વાવાઝોડાને કારણે ઓખા, જામનગર, જુનાગઢ, રાજકોટ જે દરિયાની નજીક આવેલા છે એટલા માટે આ 4 જિલ્લામાં ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. હાલ મિત્રો ગુજરાતની બે બાજુ સંકટ જોવા મળી રહ્યું છે. મિત્રો, કચ્છના અખાતથી વાવાઝોડું ગુજરાતથી દૂર જઈ રહ્યું છે તો પૂર્વ બાજુ બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું ધીમે ધીમે ગુજરાત નજીક આવતું જોવા મળી રહ્યું છે. મિત્રો, આગામી એક અઠવાડિયા સુધી તો વરસાદ ભૂકા બોલાવશે તેવી સંભાવના છે, કારણ કે મિત્રો આ દરિયામાં બનેલા વાવાઝોડાને કારણે દરિયો તોફાની બની ગયો છે, જેના કારણે મિત્રો દરિયામાંથી આવતા ભારે પવનના કારણે વરસાદ આવતો હોય છે. હાલ મિત્રો 2025માં ચોમાસું જતું જતું પણ પોતાનો કહેર વર્તાવે તેવી સંભાવના છે. આજે મિત્રો નવરાત્રિનું છેલ્લું નોરતું છે, લોકો ગરબા રમવા તૈયાર છે, ત્યારે આ વાવાઝોડું આજે નવરાત્રિના છેલ્લા નોરતામાં વિઘ્નરૂપ બને તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ વખતે દિવાળીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ખંભાતના અખાત નજીક વેલમાર્ક લો પ્રેશર સક્રિય થઈ ગયું છે, જેણે ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર લાવ્યો છે. મિત્રો, આ વાવાઝોડાને કારણે રાજ્યના તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. એનો અર્થ એ થયો કે મિત્રો માછીમારોને આગામી 4 દિવસ માટે દરિયો ન ખેડવા માટે સ્પષ્ટપણે સૂચનાઓ આપવામાં આવી છે. મિત્રો, આ વાવાઝોડાને કારણે રાજ્યમાં હજી પણ 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, આગામી 3 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતા છે. આજે સૌરાષ્ટ્રના 5 જિલ્લા અને કચ્છ સહિત દીવમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યના પાટનગર એવા અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ખેડૂતો અને દરિયાકાંઠાના રહેવાસીઓને હવામાન વિભાગની સૂચનાઓનું પાલન કરવા અને સાવચેત રહેવા માટે વિનંતીઓ પણ કરવામાં આવી રહી છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને અગત્યના સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.